છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર વન રંગલી ચોકડી સુધીનો ખાડાવાળા રસ્તાથી વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે રોડ રોડ ખાડામાં ખાડામાં છે છે કે તે દેખાતું નથી સ્ટેટ આર વિભાગના અધિકારીઓને મુખ્યમંત્રી દ્વારા ઝડપથી રોડના ખાડા પૂરવા માટે સૂચના આપી હોવા છતાંય અમલ થતો નથી પાવી જેતપુર પાસે આવેલ ભારત નદીનો પુલ તૂટી જતા મધ્યપ્રદેશ છોટાઉદેપુર બોડેલી વડોદરા જતા વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર રંગલી ચોકડીના દસ કિલોમીટરનો માર્ગ નવો સ્ટેટ આર એન બી વિભાગે બનાવ્યો હતો વોરંટી પીરિયડમાં પાંચ કિલોમીટરનો માર્ગ છે જ્યારે અન્ય માર્ગ જૂનો છે સ્ટેટ આર બી વિભાગના આ રસ્તામાં એક એક ફૂટના ખાડા પડી જતા વાહન ચાલકોના વાહનોને નુકસાન થઈ રહ્યું છે કેટલાક અકસ્માતના બનાવ પણ બન્યા છે જ્યારે લોકોનો આક્ષેપ છે કે ખાડાવાળા રસ્તાથી બાઇક ચાલકોના કમરના મણકા તૂટી જાય તેવી પરિસ્થિતિ છે જ્યારે પ્રસૂતિવાડી મહિલાની હાલત કફોડી બને તેમ છે સરકાર દ્વારા દરેક વિભાગને રોડ રસ્તા રિપેરિંગ માટે આદેશ કર્યો હોવા છતાંય છોટાદેપુર જિલ્લાના અધિકારીઓ આદેશનું પાલન નથી કરતા હાલ તો ભારજ નદીનો બ્રિજ તૂટવાથી લોકો હેરાન છે અને હવે આ રસ્તો પણ તૂટી જતા દસ કિલોમીટરનું અંતર કાપતા ચાળીસ મિનિટ જેટલો સમય નીકળી જાય છે જ્યારે વાહનોનું ડીઝલ અને પેટ્રોલનું પણ નુકસાન થાય છે છોટાદેપુર જિલ્લાના રાહદારીઓનો આક્ષેપ છે કે અધિકારીઓ કામ નથી કરતા વડાપ્રધાનના વિસ્તારમાં એક સભા ગોઠવી દે તો રસ્તા નવા બની જાય લોકો આવી માંગણી કરતા તંત્રની છબી દિવસે દિવસે ખરડાઈ રહી છે લોકોના જીવનો સાથે એટલી બધી આ આર વિભાગ છોટા ઉદેપુર રમત કરી રહી છે કે એની કોઈ સીમા નહીં અને એટલા નફટ અધિકારીઓ છે એમને દસ દસ વાર ફોન કરવામાં આવે છે કે આ ખાડા પૂરો ખાડા પૂરો આ રોડ ખાડામાં છે કે ખાડા રોડમાં છે એ ખબર નહીં પડતી અમારી મહેરબાન કલેક્ટર શ્રી છોટાઉદેપુરને વિનંતી છે કે આ રીતે જાહેર જનતાને જેટલી તકલીફ પડી રહી છે એક તો પુલ તૂટી ગયો લોકોને ચાલીસ કિલોમીટર ફરવાનું થાય છે અત્યારે ગાડીઓને નુકસાન થઈ રહ્યું છે તેમ છતાં પણ હજી સુધી આ દિન સુધી આ ખાડા પુરવાના કામગીરી ચાલુ કરવામાં નથી આવી અને આ રીતે પબ્લિક ખરેખર ખૂબ જ હેરાન થઈ રહી છે અમારી વિનંતી છે કે હવે આર એન વિભાગ અને એને છપ્પન વિભાગ જાગે આ જેતપુર પાવી શહેરની અંદર જે રોડ આવેલો છે એને છપ્પનનો ત્યાં પણ પાણીના મોટા મોટા ખાડા ભરાયા છે અને એ રોડ એક મહિનાથી એને વન વે કરવામાં આવેલો છે એ એ એક મહિનાથી ત્યાં પોલીસનું બેરિકેડ મારવામાં આવેલું છે અને આખો રોડ પાણીમાં છે એક સાઈડનો તેમ છતાં પણ અધિકારીઓને દેખાતા નથી અહીંયા ગાડી શ્રી સરકે છે અહીંયા તાલુકા વિકાસ અધિકારી જાય છે અહીંયા ગાડી બીજા તમામ મિત્રો અહીંયા અવર જવર કરતા હોય એટલી બધી તકલીફ પડે છે પણ હવે આ આ કોને કહેવાનું આ તંત્રને કોણ જગાડશે બસ મારે આજે આટલું જ કહેવું છે કે આ નફટ અધિકારીઓ આના તકે આ ખાડા પૂરે એ જ અમારી વિનંતી છે અત્યારે અહીંથી લઈને મધ્યપ્રદેશથી ઘણા બધા વ્હીકલો એ બાજુ ડાયવર્ઝન આપ્યા છે ભારત બ્રિજ નું જે તૂટ્યું છે એના લીધે એટલું બધી ભારણ થઈ ગયું છે કે એટલી બધી ટ્રાફિકની વ્યવસ્થા થઈ ગઈ છે કે શું કહેવાય કોઈ કયા સંજોગોમાં કહીએ કે અહીંથી વ્હીકલ નીકળી જાય કોઈ આપણને છે બી ખરી આ રસ્તેથી નીકળાય તો અમે એવું કહીએ છીએ કે નીકળો તો ખરી પણ થોડું સાવધાનીથી નીકળજો નકર તો તમને તમારું જાનમાલને નુકસાન થઈ શકે છે અને જ્યાં સુધી આ સરકાર ધ્યાન નહીં દઈ રહી કે શું કરી રહી છે સમજાતું નથી ખબર તો બધાને પડી ગઈ છે કે બ્રિજ તૂટી ગયો છે પણ એનું કંઈક સમારકાળનું કોઈ સોલ્યુશન તો આવું છે ને કોઈ સોલ્યુશન નથી આવી રહ્યું અત્યાર સુધીમાં સાહેબ એકસો આઠ ની દર્દી દર્દીને લઈને બી જાય છે ને તો એમ્બ્યુલન્સ બી એની બિસ્માર હાલતમાં થઈ જાય છે કે કે શું પૂછવા જેવું નથી કે એ કે એની એકસો આઠ

અહીંના જે બી જે અહીંના સરપંચ છે કે જે બધા ધ્યાન આપી રહ્યા છે પણ એમનું ક્યાંક આગળ સાંભળતા હોય એવું બની શકે છે પણ જો અગર અહીંથી નરેન્દ્ર કોઈ રેલી મુકાવે કંઈક મુકાવે તો કેવું છે કે ત્યાંથી ઓટોમેટિક રોડનું સમારકામ થઈ જાય ઓટોમેટિકલી થઈ જાય પબ્લિક માટે નથી થતું પછી વડાપ્રધાન માટે થાય કોઈ ગૃહમંત્રી માટે થાય કોઈ બી એવું ત્યાંથી જાય તો ઓટોમેટિકલી એવું થઈ જાય ખાડા તો પૂરાયા હોય તો પછી આ પાછું કેમ આવત ખાડા પૂરાઈ જ ગયા હોય તો પાછા તો આવત જ નહીં ને અત્યારે આપણે એવી જગ્યા પર ઊભા છે જ્યાં છપ્પન નંબરના હાઈવે માટેનું ડાયવર્ઝન છે પણ ત્યાં રોડ નથી પરંતુ ત્યાં ખાડા છે અને એ ખાડામાં ત્યારે આપણે ઊભા છે ત્યારે એ ડાયવર્ઝન ભારત નદી પરનો જે બ્રિજ અત્યારે તૂટીને ટુકડા થઈ ગયો છે એના કારણે આજે ત્રીસથી ચાલીસ કિલોમીટરનું ડાયવર્ઝન આપેલું છે અને એ રોડ પહેલાં જે હતો એને બદલે ડાયવર્ઝન આપવામાં આવ્યું અને અત્યારે દોઢથી એક ફૂટના ખાડા છે અને એ ખાડાની અંદર રોડ છે કે રોડની અંદર ખાડા છે એ આપણે જોઈ શકીએ છીએ ત્યારે અત્યારે હું બોડેલીથી આવતો ત્યારે એક કલાક ત્યાંથી આવતા થાય ત્યારે કોઈ ઇમરજન્સી માણસને કોઈ એકસો કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ પ્રાઇવેટ ગાડીમાં દવાખાને લઈને જતા હોય ત્યારે તેનું રસ્તામાં જ મૃત્યુ થઈ જાય એ રીતનો આ રોડ હવે હું આ રસ્તા પર આવ્યો તો તમે સામે જ ખાડા જોઈ શકો છો કે ખાડા કેટલા બધા છે અહીં એટલા ખાડા નથી અહીંથી તમે નીકળો એટલે રંગલી ચોકડી સુધી બસ ખાડા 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 બોડેલી જાઓ ખાડા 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 તો હું તો સરકારશ્રીને એટલી વિનંતી કરું કે અહીંના જે ભાઈ તાલુકાના ધારાસભ્ય છે પાયજેતપુર તાલુકાના સાંસદ સભ્ય છે એમને વધારાની ગ્રાન્ટ ફાળવો અને રસ્તા પૂરો અમે તો એવું જાણવા મળ્યું કે ખાડા પૂરાઈ ગયા છે પણ અહીં તો ખાડા તો તેવા ને તેવા છે તો જે તે અધિકારી રૂબરૂ રોડ ખાતાના અધિકારી રૂબરૂ ચેક કરે તપાસ કરે અને ખાડા પૂર્યા છે કે નહીં તે જાણ કરે એવી અમારી વિનંતી છે તો તંત્રના જો તંત્રના અધિકારીઓ જે છે એ લોકો ઉપરથી જો ગ્રાન્ટ ફાળવાતી હોય તો એ ગ્રાન્ટનો સદુપયોગ કરવો જોઈએ એ ગ્રાન્ટ કઈ ટકાવારી લઈને બારોબાર ખર્ચી ના નાખવી જોઈએ અહીં તો બીમાર પડે જો ડિલિવરી વાળી મેડમ હોય કોઈ મહિલા ડિલિવરી વાળી હોય તો આ તો દવાખાને લીસતા લિસો રસ્તામાં ડિલિવરી થઈ જાય એવી છે ખાડા એટલા ઊંડા છે ને જો બાઇકો અમે બાઇકો ચલાવીએ તો બાઇકોમાં બાઇકો તમે લઈને જાઓ તો મનકા પણ ખસી જાય અને અમે બે ફાયદો થાય જો નહીં ખસેલા હોય એના મનકાઓ ખસી જાય અને ખસી જયેલા હોય એનો બેહી જાય એટલે બની રીતે હો ફાયદો થાય પાછો બહુ ખરાબ રસ્તો છે ગાડી ચાલે ની આખી ગાડી પટ્ટા મટ્ટા સબ તૂટી જાય એ ગાર રોડ છે ખરાબ રોડ છે ગાડી ચાલતી ની 1 કલાક થઈ જાય 15 કિલોમીટર મે બસ ની સ્પીડ મે ભી ચાલે છે છે દેખો બધા અમારા બહુ તકલીફ છે ને ગાડી ચાલતી ન હતી તો બહુ ખરાબ છે અભી તો બહુ તકલીફ છે અમારે બે બે કલાક વધારે લાગે છે પેશન્ટ લઈ જાવ કે એલી જવાના 1 કલાક લાગે